હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો આજે અમે જઈએ છીએ ભીમરાણા મોગલમાના મંદિરે દર્શન કરવા. તો અમારે જવાનું છે ચાલીને, તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. તો અમારે અહીંયાથી જે કાંઈ વસ્તુ લેવાની હતી એ આપણે લઈ લીધી છે મોગલમાને મંદિરે લઈ જવા માટે. તો તમને મસ્ત મજાનો વ્યૂ પણ બતાવશું અને અહીંયાનું લોકેશન પણ બતાવશું. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. તો આ છે ટાટા કંપની. તો ટાટા કંપનીની બાજુમાંથી અમે જઈએ છીએ હાલીને મંદિરે મોગલમાના ભીમરાણા. તો કન્ટિન્યુ જોતા રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. તો જોઈ લ્યો ફ્રેન્ડ, કેટલો મસ્ત મજાનો વ્યૂ છે, લોકેશન કેટલો મસ્ત છે. તો તમને બતાવી દઉં, જોઈ લ્યો કેટલો મસ્ત લોકેશન છે. તો અમે જઈએ છીએ હાલીને, તો ખૂબ જ મજા આવે છે, કારણ કે હાલીને તો આપણે કોઈ દી ગયા નથી મોગલમાના મંદિરે. હું તો પહેલી વાર હાલીને જાઉં છું. મારી સાથે છે એ લોકો તો ઘણીવાર હાલીને ગયા છે, 2-3 વાર, પણ હું તો પહેલી વાર જ જાઉં છું હાલીને, પણ મને તો ખૂબ જ મજા આવે છે. તો ફાઇનલી અમે ભીમરાણા પહોંચી ગયા છીએ અને ત્યાં ભીમરાણા ગામમાં પહોંચી ગયા છીએ. અને હવે માતાજીનું મંદિર થોડુંક જ છેટું છે અને અમારો યુવરાજભાઈ કહે છે હું એ પણ હાલીને આવું, એ કે તમે બધા હાલીને જાઓ છો તો મારે પણ હાલવું છે. તો અમારો યુવરાજ પણ હાલે છે, તો અમે બધા હાલીને જઈએ છીએ. અને તો અમે અર્જુનને રમાડતા રમાડતા જઈએ છીએ, તો ખૂબ જ મજા આવે છે, ચાલવાની પણ મજા આવે છે અને બહુ ઠંડી પણ નથી આજે તો, એટલે કાંઈ એવું ઠંડી જેવું પણ નથી, તોય પણ ઠંડુ વાતાવરણ છે, તડકો પણ નથી, તો ખૂબ જ મજા આવે છે ચાલીને જવાની. હું તો પહેલી વાર ગઈ, મને તો ખૂબ જ મજા આવી. તો ફાઇનલી અમે મોગલમાના મંદિરે પહોંચવા આવ્યા છીએ અને મોગલમાના મંદિરની ધજા પણ દેખાય છે. અને કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો, તો તમને પણ મોગલમાના દર્શન કરાવશું. અને ફ્રેન્ડ, થોડુંક સપોર્ટ કરો મારી ચેનલને, તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો સપોર્ટ કરો પ્લીઝ ફ્રેન્ડ. તો અમે મોગલમાના મંદિરે પહોંચી આવ્યા છીએ હા ચાલીને. તો ચાલો અમે પણ દર્શન કરી લઈએ મોગલમાના અને તમને પણ દર્શન કરાવશું. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરજો.
અને જોઈ લ્યો, આ છે મોગલમાના મંદિરનું લોકેશન. તો મસ્ત મોટો મોટો ગ્રાઉન્ડ છે ત્યાં, તો બહુ ખૂબ જ સરસ છે. બહુ મજા આવે અહીંયા આવવાની. મને તો ખૂબ જ મજા આવી. હું તો દિવસના પહેલી વાર જ આવી છું. રાતના પ્રોગ્રામ હોય ત્યારે બે ત્રણ વાર આવી ગઈ છું, પણ આજે દિવસના હું પહેલી વાર જ આવી છું મંગળવારના. બહુ રોનકવાળું મંદિર છે, મસ્ત છે, એકદમ મજા આવે. આપણે આવીએ તો અહીંયા જવાનું મન પણ ના થાય, ખૂબ જ મજા આવે અહીંયા. તો તમે પણ ના આવ્યા હોય તો એકવાર જરૂરથી આવજો. તો તમે પણ કરી લ્યો મોગલમાના દર્શન, અને અમે પણ કરી લીધા છે દર્શન. અને કમેન્ટમાં જય મોગલમાં પણ લખી દેજો. તો અમારા યુવરાજભાઈએ પણ દર્શન કરી લીધા છે મોગલમાના. અને ત્યારબાદ આપણે પ્રસાદી ચડાવવા બારે આવી ગયા છીએ અને અગરબત્તી લગાડવાની છે અહીંયા, તો આપણે અગરબત્તી પણ લગાડી દીધી છે ને પ્રસાદી પણ ચડાવી દીધી છે. અને હવે અમારે જવાનું છે હિંગળાજ માના મંદિરે. તો ચાલો ત્યાં જઈએ, તો ત્યાં પણ તમને દર્શન કરાવશું અને અમે પણ દર્શન કરી આવીએ. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. અને અહીંયાનું આ લોકેશન છે, મોટો ગ્રાઉન્ડ છે. અને હજી બીજી વાર ક્યારેક મોગલમાં હુકમ કરશે અને અમે જાશું ત્યારે સરસ ફૂલ વીડિયો બનાવશું. તો આજે તો આટલો જ વીડિયો બનાવીએ છીએ. તો અહીંયા છે હિંગળાજ માનું મંદિર. તો જોઈ લો કેટલું મસ્ત મજાનું મંદિરનું ડેકોરેશન કરે, શું કહેવાય, ઓલો ડિઝાઇન બનાવેલી છે ને મસ્ત મસ્ત મંદિર બનાવેલું છે. તો ચાલો તમને પણ હિંગળાજ માના દર્શન કરાવીએ. તો તમે પણ હિંગળાજ માના દર્શન કરી લ્યો અને હિંગળાજમાં પણ કમેન્ટમાં લખી દેજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ એ પણ લખવું હોય તો લખી શકો છો કમેન્ટમાં. તો જોઈ લ્યો ફ્રેન્ડ, તો અમે બધી હિંગળાજ માના મંદિરે દર્શન કરી આવ્યા, મોગલ માના મંદિરે પણ દર્શન કરી આવ્યા અને હવે અહીંયા બેઠા છીએ. અને થોડીક વાર અમે બેઠા અને પછી અમે રિક્ષામાં બેસી ગયા અને રિક્ષા અહીંયાથી જ અમને મોગલમાના મંદિરેથી જ મળી ગઈ હતી, તો રિક્ષામાં બેસી ગયા અને હવે અમે જઈએ છીએ ઘરે. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.